તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ લગનમાં.
આમાં
આ ભાઈ રહ્યા ને ઈ મારાથી હે ને નાનકો હે મારા. હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં.
રાકેશ હાલ બેટા.
જય માતાજી, મહાદેવ, હર બધાને. અત્યારે અમે થઈ ગયા મસ્ત મજાના રેડી અને અત્યારે અત્યારે અમારે જવાનું છે લગનમાં. અને આ હે મારો મોટો ભાઈ રાકેશ, આ નાનકો ભાઈ કેતન અને આ અમારા સૌથી નાનકો ભાઈ દર્શન. હવે અમે બધા રેડી થઈને જઈએ. આ બધા સ્કૂલેથી આવે ને પછી અમારે મોડું થઈ ગયું હરખાઈનું, આ બધાના કારણે સ્કૂલેથી મોડું આવવાનું થયું ને એટલે.
અને મારી પરીક્ષા આવતી હતી, તાર તો પરીક્ષા હોય ને.
આ તો હવે નીકળી ગઈ રસ્તા મળી.
અરે હાલે તો
હાલો તો જો મિત્રો, ફાઇનલી આપણે રિક્ષામાં બેસી ગયા ને હવે અડધે પોગી ગયા. એ અમારે છે ને પોગવામાં લગભગ કેટલા વાગ્યાની નક્કી નથી, થોડુંક આઘું છે અમારા ઘરેથી, એટલે હવે નીકળી ગયા છે ક્યારું ના. અને હે ને મોડું થઈ ગયું છે, કારણ કે હેના સ્કૂલ વાળા જેને સ્કૂલે જવાનું હોય ને એને પછી તેડવા એને આવવાના ને તૈયાર થવાનું ને આમ જોમાં.
એ બધાને આપણે તેડી જવાના હતા.
હા, સ્કૂલ વાળા જેટલા હતા ને બધા.
દીદી, તાર પેલા નો કહેવાય બ્લોગ ઉતારો હે. પર હુઈ જાવ તો.
ઓ નીપુ હુઈ જતી હતી, પાંચ વાગ્યાના બેન ઉઠ્યા છે, પછી નિશાળે ગયા ને અત્યારે પછી તેડી આવ્યા. તો સારું, હલો હવે જે રિક્ષામાં બેઠા હી પહોંચશી એટલે તમને મળશી, બરાબર ને?
Bye bye.
આ બધા નિશાળિયા છે, એ બધાને કારણે અમારે મોડું થયું છે.
આ તને ગણવાની.
એ નહીં ગણવાની.
ઈ હોતે ઈ હોતે મારા સિવાય.
એક મીરુ અને હાર્દિક બે બે જ કરે.
હા, અમે બેન ઘરે હે પપ્પા, એક આગળ બેઠી છે.
એક આગળ.
સારું હાલો, તો કન્ટિન્યુ બ્લોગમાં રહીજો, બરાબર? હાય કહી દે. તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ લગનમાં. મારા ભાઈએ કામ ઉપાડી લીધું છે, શાબાશ. ઉપાડવું પડે હો ભાઈ, ઉપાડવું પડે.
લઈ લે સાનુ મુની, દઈ દે દઈ દે રાકેશ.
નહીં નહીં નહીં, સારું હાલો અંદર જાય.
તો જો મિત્રો અત્યારે હે ને અમારા ફોટો શૂટિંગનું કામ કાર્યક્રમ ચાલુ છે ને.
આમાં છોડ
આ ભાઈ
આલી હવે ઉભા રહ્યો, ઉભા રહ્યો.
દે આમ
રહ્યા ને એ મારાથી હે ને નનકો હે, મારાથી એક બે વર્ષ નનકો છે કદાચ,
અહીંયા ટાંકી ઉપર.
હાલો
અને મારાથી હાઈટમાં આમ જોવો તો ખરી એક વખત એના ફોટા ક્લિક કરીશ.
હા બા
અને આ ભાઈ એ મારાથી મોટો છે, પણ એની હાઈટ મારાથી નીચી, એમ લાગે નનકો ભાઈ હતું.
ટેણિયો ટેણિયો.
આ આ નનકો આ નનકો લાગે ને આ મોટો લાગે હે. આ નનકો ને ઈ મોટો છે. આપણે આની એરે મીડિયમ કા આલી કરો તો આપણે આલી કરીએ બસ.
આ બટકી.
જો આ આ નનકો હે તો નનકો જ લાગે, બરોબર ને?
આ બધી નનકો જ રે.
બરોબર બરોબર, વાહ વાહ, બરોબર.
બુલેટ લઈ લીધું.
આ અમારા પલ્લીબેન
નવું બુલેટ લીધું. હા, આજે જ છોડાઈ નહીં.
હાલતી થાવ ને બે.
બજારમાં નવું બુલેટ.
સરસ. હાલો તો હવે અમારો ફોટો વીડિયો સોરી ફોટોગ્રાફીનું કાર્યક્રમ અત્યારે ચાલુ છે અને મારા લગ્નનું કાર્યક્રમ ચાલુ છે. તમને બધાને કહી દઉં કે કોના લગ્ન છે, તો મારા મામાના છોકરાના લગ્ન છે. એના લગ્નમાં અમે આવ્યા હતા અને આ ભાઈ મામેરું લઈને આવ્યા હતા. આમ રે આમ જો હમું, આ
આ બાજુ આ ભાઈ
આ બાજુ
ભાઈ મામેરું લઈને આવ્યા હતા, આ ભાઈ મામેરું લઈને આવ્યા હતા.
લઈને આવ્યા.
એકચ્યુઅલી છે ને મારા મમ્મી પપ્પા, સોરી થોડુંક બહુ કન્ફ્યુઝન છે, ક્યારેક નિરાંતે સમજાવીશ તમને. એમાં એવું છે, મારા રહેવા દો પછી સમજાવીશ કોક દી, અત્યારે ભૂલાઈ ગયું છે મને, ઘરે જઈને સમજાવીશ.
ઘરે જઈને સમજાવી દેજે કાલના બ્લોગમાં. એવું સ્કૂટર લીધું. એ બુલેટ કહેવાય. બુલેટ ન કહેવાય.
બુલેટ. જો આ મારા ફઈનો છોકરો છે, આ મારા ફઈનો છોકરો છે, આ મારા કાકાનો છોકરો છે.
અમે
ક્લિયર. તમે ગોઈ, હું તમને ઓળખતી જ નથી. હું તો કોણ હો તમે બધાય?
અમે તમારા હવે ડીપુ ભૂલી જાય, આપણા ઘરમાં જ નથી રહેતી. હવે તને ઘરમાં ન મળે જગ્યા.
હું કેતનભાઈ ઘરે વહી જઈશ, વાંધો નહીં ને?
ઓકે, જા જા, આજે જ આવશે. ફોન દેતી જજે.
આ બંધ થઈ ગયું ઓલું. હાલો ને.
જો મિત્રો રાકેશભાઈ ની એના ઘર તરફ જઈએ. કા રાકેશભાઈ હવે ઘર તરફ ને?
હા.
વૈભુભાઈ તો રોકા હે, કારણ કે એના કા એના હે ને મોટા બાપુના છોકરાના લગ્ન, એટલે વૈભુભાઈ રોકાય. રાકેશભાઈ અને કેતન કેતન. તો જો મિત્રો, અમે આવ્યા તમારા માસીના ઘરે, બાજુ બાજુમાં તો તો માસીના ઘરે આવ્યા હતા. મસ્ત મજાના રેડી થઈ ગયા, ચેન્જ પણ કરી લીધા અને હવે જામ છે દાંડિયા રાસ માટે. તો મસ્ત મજાના રેડી હું મેં ચેન્જ કર્યા, બાકી આ બધી તેમના જ છે. મારા મમ્મીએ હાય કહી દો. જો અહીંયા ધડ જ હાલે છે, તો હવે જાય હવે દાંડિયા રસ રમવા. હાલો. તો જો મિત્રો, રાતના સાડા અગિયાર, સોરી સાડા બાર જેવું થયું અને અત્યારે અમે ઘરે આવતા રહ્યા છીએ. અને બાકીની કહાની હવે કાલના બ્લોગમાં હું કહીશ. અને આજનો બ્લોગ કંઈક આવી રીતે જ હતો. અને હું તૈયાર થઈ હતી એના બે એક બે ફોટો મેં પડ્યા, વીડિયો તો મેં લીધો નહોતો, જીલી વાંધ લીધો તો એ જ હતો. તો બસ કંઈ નહીં, આજનો બ્લોગ કંઈક આવી રીતે જ હતો. I hope so તમને આજનો વીડિયો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે પછી એક નવા બ્લોગ સાથે, ત્યાં લગી બધાને bye bye, tata, see you, subscribe.